નમસ્કાર મિત્રો, આજે રાત્રે રાજ્યની અંદર પવનની તીવ્રતા, ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે રાજ્યની અંદર વરસાદ પડવા અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. જો કે અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી હતી ને હવે આ સિસ્ટમની તીવ્રતાની અંદર ઘટાડો જોવા મળ્યો છે. છતાં પણ રાજ્યની અંદર આજે રાત્રિ દરમિયાન વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અને તાલુકાની અંદર રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર વાતાવરણની અંદર સતત પલટો અને બદલાવ અત્યારે જોવા મળ્યો છે. સાથે જ અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ટકરાતા જોવા મળી રહ્યા છે ને જેના કારણે ગુજરાતની અંદર અત્યારે ઘોર અંધકારવાળા વાદળો પણ ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર આ સિસ્ટમની તીવ્રતાની અંદર ઘટાડો થતો જોવા મળ્યો છે, પરંતુ ઘટાડાની સાથે જ રાજ્યની અંદર ફરી એકવાર ચોમાસું હવે મજબૂત બનતું જોવા મળી ચૂક્યું છે, જેના કારણે રાજ્યની અંદર આગામી કલાકોની અંદર અને આવનાર 5 દિવસોની અંદર હજી પણ વરસાદ પડવા અંગે અનેક વિસ્તારો માટે મહત્વપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે. જેમાં વરસાદીય સિસ્ટમનું જોર આગામી કલાકોમાં ગુજરાતની અંદર મજબૂત બનતું જોવા મળશે ને જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે ભારે જોર અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે જોર જોવા મળી શકે છે. આમ સિસ્ટમનું જોર વધવાના કારણે મોટો પલટો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવતો જોવા મળશે ને જેમાં ગાજવીજ સાથે ગુજરાતની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમ મજબૂત બનેલી જોવા મળી છે ને જેને જોતા રાજ્યના અનેક તાલુકામાં મેઘતાંડવ થયેલો જોવા મળ્યો છે, જેમાં પાછલા 24 કલાકની અંદર 208 તાલુકાની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે. જેમાં જૂનાગઢના વિસ્તારોની અંદર બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરેલી જોવા મળી છે ને જેમાં રાજ્યની અંદર 16 ઇંચ સુધીનો પણ ધરખમ વરસાદ જૂનાગઢની અંદર માણાવદરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે સાથે રાજ્યના બીજા અનેક વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી છે અને જેમાં 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે. સુરતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે 6 ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને આજે રાત દરમિયાન વરસાદીય સિસ્ટમ રાજ્ય ઉપર ટકરાઈ હોવાના કારણે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને હાલ આગાહીઓ કરવામાં આવી છે.
જેમાં સિસ્ટમનું જોર કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર તીવ્ર બનવાના કારણે રાત્રિ દરમિયાન આજે પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર ફરી એકવાર મેઘતાંડવ જોવા મળશે, જેના કારણે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આમ સિસ્ટમનું સૌથી વધારે જોર અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ જોવા મળશે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. જેમાં મહેસાણાના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનું જોર વધવાના કારણે મહેસાણાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે તીવ્ર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. સાથે જ વિસ્તારોની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં અત્યારે કાળા ડિબાંગ વાદળો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને વાદળોની તીવ્રતા સાથે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર નડિયાદનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, લુણાવાડા, દાહોદના વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા સાથે આગામી કલાકોની અંદર મેઘરાજા ફરી એકવાર મન મૂકીને મધ્ય ગુજરાતમાં વરસે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. વડોદરાના વિસ્તારોની અંદર બોડેલીનો વિસ્તાર, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મેઘવર્ષા જોવા મળી શકે છે. ખંભાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે વરસાદ જોવા મળશે. આમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાને લઈને હાલ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જેને જોતા રાત્રિ દરમિયાન વરસાદીય સિસ્ટમના જોરના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર મહેરબાન થયેલા જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે મોટી માહિતી જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી ચોમાસું મજબૂત બનીને ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળી ચૂક્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર હાલ સિસ્ટમની અંદર તીવ્રતાની અંદર થોડો થોડો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ હજી આજે પણ આમોદના વિસ્તારોની અંદર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચના વિસ્તારોની અંદર, નર્મદાના વિસ્તારોમાં, સુરતના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની સાથે આહવાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મેઘગર્જના સાથે વીજળીના ચમકારા સાથે મેઘરાજાની સવારી ફરી એકવાર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અસર કરશે તેવી આગાહી કરવામાં આવી છે અને આગાહીને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે રાત્રિ દરમિયાન પણ વરસાદ પડવાને લઈને પવનની ગતિવિધિઓ સાથે અને આભ ફાટ્યું હોય તેવી રીતે દક્ષિણ ગુજરાતની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી છે.
સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધકાર જોવા મળી રહ્યો છે. પાણી ભરેલા વાદળા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તૈયાર બેઠા હોય તેવી રીતે અત્યારે જોવા મળ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રની અંદર પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એટલે કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર ભાણવડના વિસ્તારોની અંદર, સાથે સાથે જૂનાગઢનો વિસ્તાર, વેરાવળ, ઉના, મહુવાનો વિસ્તાર, અલંગ, ભાણવડના વિસ્તારોની અંદર અને અમરેલીના વિસ્તારોમાં ગાજવીજ અત્યારે વધતી જોવા મળી છે. સાથે જ ગોધરા, ગોંડલનો વિસ્તાર, જસદણનો વિસ્તાર, તે ઉપરાંત બોટાદનો વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી, જામનગરના વિસ્તારોની અંદર અને સલાયાની સાથે ભાણવડના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન આગામી 3 કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર તીવ્ર પવનો અત્યારે મજબૂત બનીને ટકરાતા જોવા મળી ચૂક્યા છે, જેને જોતા સૌરાષ્ટ્રના દરિયા કિનારાની અંદર મોટા મોજા ઉછળતા જોવા મળ્યા છે. સાથે જ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે ભારે મેઘગર્જના જોવા મળશે અને જેમાં પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે મેઘતાંડવ થવા અંગે પણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળી ચૂક્યું છે. કચ્છની અંદર પણ ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને કચ્છની અંદર અત્યારે ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે. જેમાં આજે રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર ખાસ કરીને પવનની તીવ્રતા વધતી જોવા મળશે, જેમાં રાપરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ રાપરના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન મેઘમહેર જોવા મળશે. જો કે ગાંધીધામનો વિસ્તાર, બાડેલીનો વિસ્તાર, ખાવડના વિસ્તારોની અંદર, નળિયા, લખપતના વિસ્તારોની અંદર અને માંડવીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આગામી કલાકોમાં ધોધમાર વરસાદ જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થયા હોય તેમ રીતે સાર્વત્રિક વરસાદની મહત્વપૂર્ણ જાણકારી ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવી છે. સાથે સાથે આગામી 5 દિવસોની અંદર પણ રાજ્ય ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ચોમાસું મજબૂત બનવાના કારણે સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં પવનની ગતિવિધિઓ રાજ્યની અંદર ફૂંકાતી જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે રાજ્યનું વાતાવરણ સતત બદલાતું જોવા મળશે અને સિસ્ટમના દબાણના કારણે ઘોર અંધકારવાળા વાદળો પણ રાજ્યની અંદર ફેલાતા જોવા મળી શકે છે. આમ વાદળોના ઘેરાવા સાથે રાજ્યની અંદર આજે અને આગામી 5 દિવસો દરમિયાન ભારે અને તીવ્ર વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળી ચૂક્યું છે. અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાઈને પોતાનો ભારે પ્રકોપ દર્શાવી ચૂકી છે, જેમાં જૂનાગઢની અંદર માણાવદરના વિસ્તારોમાં 16 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા હાહાકાર જોવા મળી ચૂક્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. પૂર આંધી જેવો માહોલ હાલ રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળ્યો છે અને આગામી કલાકોની અંદર અને આજે રાત્રિ દરમિયાન અત્યંત ગાજવીજ સાથે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર ફરી એકવાર મેઘગર્જના સાથે મેઘરાજાની સવારી ગુજરાતની અંદર ધબડાટી બોલાવે જેવી પણ આગાહી ગુજરાતના વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની જાણકારી દોસ્તો સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.